કપરાડાના નાનાપોંઢા ખાતે 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી કાર્યક્રમને લઈ તડામાર તૈયારીઓ. 9 ઓગસ્ટ બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ વિશ્વ આદિવાસી દિવસની ધામધૂમથી ભવ્ય ઉજવણી કરવા તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. ત્યારે કપરાડા તાલુકાના નાનાપોંઢા ખાતે આદિવાસી સાંસ્કૃતિક પહેરવેશને ઉજાગર કરવા વિશ્વ આદિવાસી દિને વડીલો, યુવાઓ, મહિલાઓને રેલીમાં જોડાવા સમસ્ત આદિવાસી સમાજે આમંત્રણ પાઠવ્યું હતું. આ રેલી નાનાપોંઢા એપીએમસી માર્કેટથી નીકળી ડેપો પાસે સમાપન કરાશે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.